ચાલો, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે બધાનું નવા બ્લોગમાં. અને અમે પહોંચી ગયા છીએ ભગુડામાં મોગલના ધામમાં. કહેવત છે ને કે માનો તો ભગવાન અને નો માનો તો આ પથ્થર છે. આ તો મારી માનું ધામ છે હો. અને અહીંયાની આપેલી દુકાનો કેટલી બધી અને જગ્યા જ એટલી પવિત્ર છે કે ત્યાં પૂગીએ ભેગો જ આપણને મનને શાંતિ મળે.
ઉભા દીકરા. બગદાણા આવીને જોયું તો એકદમ ઠંડુ વાતાવરણ. આ તો મારી માં મોગલનું સ્થાન હો. અહીંયા તમે ધાબરીની માનતા કરો અને તમારું કામ સફળ ન થાય, શ્રદ્ધા હોય તો એવું બનતું જ નથી. મારે તો આજ પરિયાણ નહોતું, મને એમ લાગે જાણે માતાજીએ ન બોલાવી હોય. હા, હાલે દીકુ, હાલે મારે ધાબરી લેવા જાવી. હાલે શિવા. હવે અમે માતાજીનો ધાબરી લઈ લઈ ને અમારે એને ચડાવવાની છે. મને તો પૂરેપૂરો મારી માં મોગલ ઉપર વિશ્વાસ છે. આ આ હા આ હા બસી તમારી માનતા છે. ચલો હલો, અમે લીધી બે ધાબરી, માતાજીને ચડાવી છે એટલે. ભગુડા ગામ મારી માં મોગલનું ધામ ને અમે મંદિરમાં દર્શન કરવા જઈએ. સૌથી પહેલા અહીંયા બૂટ ચંપલ કાઢી નાખ્યા અને અમારો શિવો ભાઈ, શિવ બૂટ ચંપલ કાઢો. તમે માનતા પૂરી શ્રદ્ધાથી કરો અને મારી માં ભેળિયો અને તમને ન બોલાવે એવું માનું જ નહીં. હું તો માનો કે ને માનો તો પથ્થર છે. આ જો મોગલમાની બે મૂર્તિઓ મસ્તની બનાવી છે, કેવું મનને આનંદ આપે એવું. એ હે શિવભાઈ. પછી અમે આવીને જોયું તો અહીંયા માણસોની એટલી ભીડ. આ છે મારી મા મોગલનું સૌજન્ય કઈ ગ્રુપ છે પાલીતાણા દ્વારા. ને પગમાં ખુલ્લી માટીમાં હાલવાનું ત્યારે ચંપલની કિંમત થાય. જો કે આમ તો જરૂરી છે, નકર તો એક્યુપ્રેશર થોડી ના થાય. અહીંયા બેઠા બધા. હા જો શિવા, અમે તો ક્યારના ગોતતા હતા કે ક્યાં વહી ગયા, તો જોયું તો અમારી સામે જ બેઠા હતા. અને અહીંયા સરસ મજાનો આપે.
પછી હું ને રેખાબેન અમે બધા સગાવાલા થોડીક વાર આરામ કરવા માટે બેસી ગયા અને આ છે જો ત્યાંનો નજારો. કેટલા માણસો, આટલા માણસોને ભેગા કરવા, ખવડાવવું, પીવડાવવું કાંઈ હેલું તો નથી. ઘરે તમે દસ માણસોને તો ભેગા કરીને જુઓ. આ તો છે માતાજીનો પ્રભાવ. હિંચકા માતાજીએ આપેલા દીકરાઓ કે એનું માતાજીને એક ફોટો રદ કરે છે. આ કઈ વિજ્ઞાન કે સાયન્સ તો ટેકનોલોજી તો નથી ને, આ તો છે મારી માતાજીની માયા. આમ તો જો તમે એક વખત માતાજી ઉપર વિશ્વાસ રાખીને તો જુઓ. પછી અમારું કામ પૂરું થયું. પછી માતાજીના આશીર્વાદ લઈ અને અમે ઘર તરફ રવાના થયા કે હે પ્રભુ ભલું કરજે. બેઠા હતા ને અચાનક ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો. જોવ તો ખરી ભગવાનની માયા તો જો. આ કઈ જગ્યા છે કોઈને ખબર છે? જે યાતડું ને શિવ મીંડા હિંચકા ખાવા. એ યાતુ પછી શિવભાઈ ક્રિશા ને ત્રિશુ મૈંડા ચકડોળીનો આનંદ લેવા. એ શિવા ને યાતુબેન બેઠા છે હિંચકે. કેવી મસ્ત જગ્યા છે. શિવભાઈ, સૃષ્ટિ અને ત્રિશુ મૈંડા લસરપટ્ટી ખાવાની તૈયારી, પગથિયા ચડવા માંડ્યા. હે શિવભાઈ આ બાજુ. હા પણ એમાં વૈયા જાઓ, વચ્ચે પડો નહીં, આવી જાઓ. આવો આવો આવો, આવી જા શિવા, શિવ આવી જા, આવી જા. હાલ ત્રિશુ. અરે બીવાનું હોય જો શિવ પાસે શીખ. હા તો ઉભા રહ્યો. ચોથામાં ચડ્યા શિવભાઈ. હવે આને એને હિંચકાવતા તો આવડશે નહીં, તો હું હિંચકાવાની શરૂઆત કરું.
મૈંડા ત્રણે આનંદ લેવા. નાનપણ કેટલા ને યાદ આવી ગયો. શિવભાઈ મજા આવે? હિંચકા આવો શિવભાઈ? હે શિવભાઈ? પછી બધાને લાગી હતી ભૂખ, એટલે શિવના પપ્પા અને પરેશભાઈ લઈ આવ્યા બધા માટે નાસ્તા પાણી, કે એક એક રિંગ તમે ખાઈ શકો છો બબલું, અને એનો આનંદ લેતા લેતા. આ છે શિવભાઈ ને તૃષુ. કેવી મસ્ત જગ્યા છે ને અત્યારે થાય છે ભગવાનની આરતી. અમે કેટલા ખુશનસીબ કહેવાય કે ભગવાનની આરતીમાં અમે સહભાગી બન્યા. આ કઈ જગ્યા છે, કોઈને નામ ખબર છે એનું? છોકરા કેટલા ખુશમાં આવી ગયા જો. ને વાતાવરણ તો જો એકદમ શાંતિ, ભગવાનની માયા જ કંઈક અલગ છે. આજનો તો દિવસ મારો બહુ સારો છે. એકદમ મન શાંતિ. આવો અવસર મને મળ્યો, હું તો મારા જીવનને ખૂબ સદભાગી. અમે આવ્યા હતા, અમારી કઠણાઈ અમારી પહેલા પહોંચી ગઈ. લાઈટ નમરે ને બધાને લઈ ગઈ હતી ભૂખ અને ખાવી હતી પાણી. દેશી જુગાડમાંથી પાણીપુરી, બટેટાનો મસાલો, છોકરાઓ માટે પીઝા. ચાલો હવે જમવાનો આનંદ લઈએ. બધા એટલા ભૂખા થયા હતા કે હવે કોઈ હમું જોતા નથી ને માંડ્યા બધા પાણીપુરી ખાવા.
બરફની ડીશ મળી?
નથી.
બરફ છે?
છેલ્લે મેં પણ પાણીપુરી ખાધી. ત્યાં સુધીમાં તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બધાને મારા હર હર મહાદેવ.